નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તાજેતરમાં આવેલા આસના વાવાઝોડાએ ગુજરાતમાં મોટી તબાહી સર્જી છે. વડોદરામાં હજુ પૂરના પાણી ઓસર્યા નથી તો આ તબાહીએ ગુજરાતમાં વિનાશ તો વેર્યો છે, સાથે જ બત્રીના ભોગ લીધા. ત્યારે આસના વાવાઝોડાથી હજુ કળવળી નથી ત્યારે હવે ગુજરાત તરફ ભયાનક મોટું ડિપ્રેશન આવી રહ્યું છે. ઓડિશાના દરિયાના કાંઠાના વિસ્તાર પર એક ડિપ્રેશન સર્જાયું, જે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરતા ગુજરાત તરફ આવી રહ્યું છે, જેને કારણે હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારમાં ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ઓરિસ્સાના ડિપ્રેશન સીધી અસર ગુજરાત પર જોવા મળશે. ફરી એકવાર રાજ્યમાં ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. આસના વાવાઝોડા બાદ ફરી એકવાર ગુજરાત તરફ મોટું ડીપ ડિપ્રેશન આવી રહ્યું છે. આ સિસ્ટમ વડોદરાના માથા પર મંડાઈ છે, જેને કારણે ફરી એકવાર વડોદરા પાણીમાં ડૂબશે. જો કે આવતીકાલ ત્રણ સપ્ટેમ્બર બપોરે બે વાગ્યાથી ચાર સપ્ટેમ્બરના સવારે છ વાગ્યા સુધી આ સિસ્ટમ વડોદરાના માથા પર તબાહી મચાવશે. ત્યારે આ કલાક દરમિયાન વડોદરા પર મોટું સંકટ આવી પડશે. આ કલાકમાં વડોદરામાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકશે. ત્યારે ફરી એકવાર વડોદરાના ડૂબવાના એંધાણ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.